રમણની વીમા પોલિસી મેચ્યોર થઈ ગઈ છે. તેના બેંક ખાતામાં 10 લાખ રૂપિયા પણ આવી ગયા છે. રમણ આ રકમ તેની દીકરીના અભ્યાસ માટે મ્યુચ્યુઅલ ફંડમાં રોકવા માંગે છે. તેને આ પૈસાની જરૂર 7 વર્ષ પછી પડશે. બજારના ઉતાર ચઢાવને જોઈને તે રોકાણ કરવાની હિંમત નથી દાખવી શકતો. મ્યુચ્યુઅલ ફંડમાં લમસમ એટલે કે એક સાથે રોકાણ કરવાની સાચી રીત શું છે? બચત ખાતામાં મોટી રકમ કેમ ન રાખવી જોઈએ? આવો સમજીએ. દક્ષિણ એશિયામાં યુદ્ધને લઈને વધી રહેલા તણાવને જોતા વિશ્વભરના શેરબજારોમાં ભારે અસ્થિરતાનો સમય ચાલી રહ્યો છે. બજારનું ભાવિ ટ્રેન્ડ કેવો રહેશે તે વિશે કંઈ ન કહી શકાય અને આવી સ્થિતિમાં રમણે તેની રકમને લમસમ એટલે કે એક સાથે રોકાણ કરવાથી બચવું જોઈએ. જો રમણ આ રકમને Systematic Transfer Plan દ્વારા એટલે કે STP દ્વારા રોકાણ કરશે તો વધુ ફાયદો થઈ શકે છે. છેવટે STP શું હોય છે, તે કેવી રીતે કામ કરે છે, આવો સમજીએ. STP એ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાની એક અસરકારક રીત છે. આ પ્રક્રિયામાં એક ફંડમાંથી બીજા ફંડમાં નિયમિત અંતરે રોકાણ કરવામાં આવે છે. જોખમની દ્રષ્ટિએ ડેટ ફંડ્સને ઇક્વિટી કરતાં વધુ સુરક્ષિત માનવામાં આવે છે. જો રમણને હાલમાં એવું લાગી રહ્યું છે કે બજારમાં મોટો ઘટાડો આવી શકે છે, તો તેણે સૌપ્રથમ તેના પૈસા લિક્વિડ અકાઉન્ટમાં રાખવા જોઈએ. ત્યારબાદ રમણ આ રકમને STP દ્વારા ઇક્વિટી ફંડમાં રોકી શકે છે. STP ટૂંકા અને લાંબા ગાળાના હોઈ શકે છે. સામાન્ય રીતે 6થી 10 મહિનાના STP સારા મનાય છે. જેમ કે રમણ જો 10 લાખ રૂપિયાનું રોકાણ કરવા માંગે છે તો તેનું 10 હપ્તામાં રોકાણ કરી શકે છે અને આવી સ્થિતિમાં તેના ખાતામાંથી દર મહિને 1 લાખ રૂપિયા એક નિશ્ચિત તારીખે ઇક્વિટી ફંડમાં ટ્રાન્સફર થઈ જશે. હવે સવાલ એ છે કે STP દ્વારા રોકાણ કરવાથી રમણને કેટલો ફાયદો થશે? તો સેબીના રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર જીતેન્દ્ર સોલંકી કહે છે કે શેર બજાર હાલમાં અનિશ્ચિતતાના સમયગાળામાંથી પસાર થઈ રહ્યું છે. ભવિષ્યમાં ક્યારે અને કેટલો ઘટાડો થઈ શકે છે તે વિશે ચોક્કસ કંઈ કહી શકાય નહીં. STP દ્વારા રોકાણ કરવાથી રોકાણની rupee cost averaging થઈ જશે. જો આ જ રકમ એકસાથે રોકાણ કરવામાં આવે તો બજારમાં મોટો ઘટાડો થાય ત્યારે તેનું મોટું નુકસાન થઈ શકે છે. જો તમે STP દ્વારા રોકાણ કરો છો તો બજારની અનિશ્ચિતતા દૂર થવા અને તેમાં સુધારો આવવા પર આ રોકાણ પર વધુ સારા રિટર્નની આશા રાખી શકીએ છીએ. STP દ્વારા રોકાણ કરવાથી રમણને વધુ એક ફાયદો થશે. હાલમાં બચત ખાતા પર મુખ્ય બેંકો વાર્ષિક 3% જેટલું જ વ્યાજ આપી રહી છે. છેલ્લા એક વર્ષમાં લિક્વિડ ફંડમાં રિટર્ન 7%થી વધુ રહ્યું છે અને આ રીતે રમણના લિક્વિડ ફંડમાં જે પૈસા જમા રહેશે તેની પર તે બચત ખાતાની તુલનામાં બમણાથી વધુ કમાણી કરી શકે છે. મ્યુચ્યુઅલ ફંડમાં એન્ટ્રી લોડ સ્વરૂપે કોઈ ફી નથી ચૂકવવી પડતી. જોકે સેબી તરફથી ફંડ હાઉસ exit load વસૂલ કરી શકે છે, પરંતુ લિક્વિડ ફંડમાં 7 દિવસ બાદ પૈસા ઉપાડવા કે ટ્રાન્સફર કરવા માટે કોઈ ચાર્જ નથી લાગતો. આવી સ્થિતિમાં રમણને exit load તરીકે કોઈ ફી નહીં ચૂકવવી પડે.
ખાસ વાત એ છે કે લિક્વિડ ફંડમાં જોખમ નહિવત હોય છે. જ્યારે તમે STP દ્વારા ઇક્વિટીમાં રોકાણ શરૂ કરો છો, તો રૂપી કોસ્ટ એવરેજિંગની સાથે સાથે રોકાણ પરનું જોખમ પણ ઘટી જાય છે. પરંતુ તેનો અર્થ એ નથી કે જોખમ સંપૂર્ણપણે દૂર થઈ જશે. જો તમે ઇક્વિટીમાં રોકાણ કરી રહ્યા છો, તો તમને માર્કેટના ટ્રેન્ડની સારી સમજ હોવી જોઈએ. એમાં કોઈ શંકાને સ્થાન નથી કે ઇક્વિટીમાં રોકાણ કરવા માટે લમસમ રોકાણની તુલનામાં STP વધુ સારો વિકલ્પ છે. જો તમને મ્યુચ્યુઅલ ફંડની સારી સમજ નથી, તો નાણાકીય સલાહકારની સલાહ પછી જ રોકાણ કરો.